સાંસદ મનસુખ વસાવાનો ફરી રોષ ઉભરાયો છે. નર્મદાના અધિકારી રાજ સામે ફરી સાંસદ મનસુખ વસાવાએ નારાજગી વ્યક્ત કરી છે. આયોજન મંડળની બેઠકમાં જનપ્રતિનિધિઓની બાદબાકી થતા ગંભીર આરોપ લાગ્યા છે કે નર્મદા જિલ્લામાં આયોજન મંડળની બેઠકને લઈ મનસુખ વસાવાએ નારાજગી વ્યક્ત કરી છે. આયોજન મંડળની બેઠકમાં જનપ્રતિનિધિઓની બાદબાકી થતા ગંભીર આરોપ લગાવાયા છે. તો મનસુખ વસાવાએ નારાજગી વ્યક્ત કરતા આરોપ લગાવ્યો છે કે નર્મદા જિલ્લામાં અધિકારીઓ મનમાની કરી કામ કરી રહ્યા છે. એટલું જ નહીં, કોન્ટ્રાક્ટરોને અધિકારીઓએ ગ્રાન્ટના પૈસામાં કટકી કરવા જનપ્રતિનિધિઓને ન બોલાવ્યો હોવાનો પણ આરોપ મનસુખ વસાવા દ્વારા મીડિયા સમક્ષ કરવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.